જપ, યોગ, વૈરાગ્ય, તપ અને યજ્ઞમાં દેવતાઓને ભાગ પામવાની વાત રાવણ ક્યાંક કાને સાંભળતો તો એ જ સ્વયં એ જ સમયે ઉઠી અને ત્યાં પહોંચી જતો અને દેવતાઓ માટે કંઈ રહેવા પામતું નહીં. એટલે હવે આ દેવતાઓનો ભાગ પણ જો આ સૌથી મોટું પાપ છે. મંદિરમાંથી ક્યારેય કોઈ વસ્તુ લેવાય નહીં, મંદિરની વસ્તુને ઘરે રખાય નહીં. એનું એક ઉદાહરણ છે. ઉદાહરણ લાંબુ છે પણ ટૂંકમાં સમજાવવું. મહાદેવની પૂજા થતી હોય, મહાદેવની પૂજા કરતા હોય અને મહાદેવના મંદિરમાં ઘીનો દીવો થતો હોય, એ ઘી જો નખમાં પણ ભરાઈ રહે અને હાથ તમે ઘેર આવીને ધોવો ને તો એ નખમાં ભરાયેલા ઘી માટે થઈ અને બીજા જન્મે આખો જન્મ કૂતરું થઈને આવવું પડે અને એ મંદિરની ચોકી કરવી પડે આખું જીવન. તો આ તો સીધે સીધા દેવતાઓના ભાગ ઉપાડવા માંડ્યો છે. જે જે યજ્ઞ કરતા કરાવતા બધાને આ મારી નાખતો અને યજ્ઞનો પણ વિધ્વંસ કરતો. બરની ન જાય અનીતિ, આહા, આની અનીતિનું વર્ણન થઈ શકે એમ નથી. ઘોર નિશાચર જો કરહી, રાતમાં રખડવા વાળો ઘોર અથવા તો જે રાક્ષસી વૃત્તિ એવી આની વધી છે કે એનું વર્ણન તુલસીદાસજી કહે છે કે મારાથી થઈ શકે એમ નથી. હિંસા પર અતિ પ્રીતિ તિન્હ, આને બધાને મારવામાં બહુ મજા આવે છે, આનંદ આવે છે. તિરકે પાપહી ક્વની મતી, આના પાપોનું હવે ઠેકાણું રહ્યું નથી.